નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. હું તમે ને તમારી ઓળખ. અને આજે મળવાનું છે ખંભાતના એક જલસણ ગામમાં મહેન્દ્રભાઈ લલ્લુભાઈ બ્રહ્મભટ્ટ, કે જે વર્ષોથી કેનેડા રહે છે અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડેલા છે. મહેન્દ્રભાઈ આજે આપણી સાથે ઉપસ્થિત છે અને આજે એમની જે ઓળખ જે છે, એમના જે સેવાકીય કાર્યો છે, એ સેવાકીય કાર્યોને આજે તમારા સુધી પહોંચાડવાના છે. તો ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આપણી સાથે જે જલસણના વતની છે મહેન્દ્રભાઈ લલ્લુભાઈ બ્રહ્મભટ્ટ, આપણે એમને મળવાનું છે. કેમ કે આજના જમાનામાં જ્યારે કોઈ ચા પીવડાવવા તૈયાર નથી, એવામાં કેનેડામાં પરદેશની ધરતી ઉપર કોઈ પણ ધર્મ, કોઈ પણ જાતિ, કોઈ પણ જ્ઞાતિનો દીકરો કે દીકરી હોય તો એને જોબ અપાવે છે, રહેવાનું અપાવે છે અને કેટલાક કેસોમાં ત્રણથી ચાર મહિનાની એ ગ્રોસરી પણ ભરી આપે છે. કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ સિવાય જો મહેન્દ્ર કાકા કેનેડામાં તમે એક ફોન કરશો તો બધી વ્યવસ્થા કરી આપે છે અને આ સેવાકીય કામ એ આજના નહીં, એ વર્ષોથી કરે છે. તો જ્યારે અત્યારે અમેરિકામાં કેટલાક લોકો અત્યારે પાછા આવી રહ્યા છે, ત્યારે સંપૂર્ણ જે જાણકારી કેનેડાની જે છે એ કેનેડાની સંપૂર્ણ જાણકારી આપણી સાથે મહેન્દ્ર કાકા ઉપસ્થિત છે. આજે એમની સાથે વાતચીત કરીશું અને એમના જે સેવાકીય કાર્યો છે એ તમારા સુધી અમે મોકલી આપીશું. મહેન્દ્ર કાકા, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. ખાસ આજે અમેરિકામાંથી ઘણા લોકો ડિપોર્ટ થઈને પાછા આવી રહ્યા છે, ત્યારે તમે અત્યારે કેનેડાથી અહીંયા ઇન્ડિયા આવ્યા છો, ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો, બ્રહ્મ જ્ઞાતિના છો, અહીંયા પણ ઘણી સંસ્થામાં તમે જોડાયેલા છો, કેનેડામાં પણ તમે વર્ષોથી ત્યાં ઘણા બ્રહ્મભટ્ટોની જે સેવાકીય કાર્ય કરી રહ્યા છો, એમાં ખાસ જે દીકરા દીકરીઓ કોઈ પણ જ્ઞાતિના હોય એ જ્ઞાતિના દીકરીઓને તમે રહેવા માટે સગવડ પૂરી પાડો છો, એને જોબ અપાવો છો. જે કહેવાય કે એક ફાધર તરીકેની જે કહેવાય કે એમના ફાધરને બિલકુલ તમે પિતા તરીકેના કાર્ય કરી રહ્યા છો અને બધી તકલીફો તમે વેરીને એ દીકરા દીકરીઓને તમે રાગે પાડો છો, એમને જોબ અપાવો છો. આપના સેવાકીય પ્રવૃત્તિઓને શું કહેશો આપ?
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વડા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને હાલ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. એટલે કે કોઈ પણ ઇન્ડિયામાંથી પરદેશમાં કેનેડા ખાતે જો ભણવા આવતો હોય વિદ્યાર્થી, તો એ પહેલેથી જો મારો કોન્ટેક્ટ કરવામાં આવે તો એને શું શું વસ્તુઓ ઇન્ડિયાથી ત્યાં લાવવી અને શું નહીં લાવવી એની બધું માર્ગદર્શન મળે છે. બીજું કે કઈ કોલેજમાં એમણે એડમિશન લીધેલું છે તો એડમિશન બરોબર છે કે નહીં એની પણ ચકાસણી કરી એને કહેવામાં આવે છે. બીજું, એ વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીની કોઈ પણ જ્ઞાતિના હોય અને જો આવવાનું ખબર પડે તો એ લોકોને એરપોર્ટ ઉપરથી લાવવાની વ્યવસ્થા હું કરું છું. સાથે સાથે એને રહેવાની વ્યવસ્થા, એને પેઇંગ ગેસ્ટમાં રહેવું હોય, એને સ્વતંત્ર રૂમ રાખવી હોય એ પણ વ્યવસ્થા કરી આપું છું. કોઈ ફેમિલી આવેલી હોય તો ફેમિલી એને એક બેડરૂમ કે બે બેડરૂમનું મકાન કે બેઝમેન્ટ રાખવાનું હોય એની પણ વ્યવસ્થા કરી આપું છું. સાથે સાથે એને ઘર રાખ્યા પછી ઘરની ઘર વખરી છે, એ ટુ ઝેડ મેટ્રેસ છે, માઇક્રોવેવ છે, સોફા છે, પલંગો છે, પંખો છે, એ બધી વસ્તુઓ, જેકેટ છે, વિન્ટર કેપ છે, મોજા છે, બધું જ પણ એમને હું ફ્રી મળે એ વ્યવસ્થા કરું છું. સાથે સાથે ત્યાં ઉતર્યા પછી એ દેવું એના મા બાપનું દેવું કરીને દીકરા દીકરીઓ આવેલા હોય તેને રોજગારી મળે, એને નોકરી મળે તો એવી બધી જાણીતી એજન્સીઓને ભલામણ કરી અને એમને નોકરી મળે એ પણ વ્યવસ્થા કરવામાં આવે છે. અને એની અંદર કોઈ પ્રશ્ન થતો નથી અને કેટલા દીકરા દીકરીઓ અને ફેમિલીઓ ત્યાં આગળ કેનેડામાં સેટ થઈ ગયા છે. બીજું આપ જાણવા માગો છો કે અમેરિકાની પરિસ્થિતિ એવી છે કે ત્યાંથી બધા ગુજરાતીઓને અથવા તો પરદેશના લોકો જે ઇરેગ્યુલર છે એને લોકો ડિપોર્ટ કરતા હોય છે, તો એવી પરિસ્થિતિ કેનેડામાં બિલકુલ છે નહીં. ત્યાં ઇલીગલ કોઈ પણ ફેમિલી કે કોઈ ત્યાં આગળ છે નહીં અને સરકારની પૂરેપૂરી ત્યાં આગળ સગવડ મળે છે. અત્યારે થોડો ફુગાવો વધી ગયો છે માણસોનો, એટલા માટે થોડો નિયંત્રણ મૂકવામાં આવ્યો છે, પણ ટૂંક સમય બાદ સરકારનું ઇલેક્શન પણ આવી રહ્યું છે અને કદાચ ફેરબદલી થાય તો એમાં પણ સુધારા વધારા થઈ શકે છે અને પહેલી રીતે જે માહોલ હતો કેનેડાનો એવો ને એવો થશે. બીજું, વિશ્વમાં તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમારા દીકરા દીકરીને તમે પરદેશમાં લંડન ભણવા મોકલો, અમેરિકા મોકલો, ઓસ્ટ્રેલિયા મોકલો કે પછી કોઈ પણ જગ્યાએ મોકલો, તો એ લોકોને ત્યાં આગળ ગ્રીન કાર્ડ મળતું નથી કે પીઆર કાર્ડ મળતું નથી કે પછી એ લોકો સિટીઝન થતા નથી. વિશ્વમાં આ એક જ એવી કન્ટ્રી છે કે કેનેડા, જેની અંદર એને પીઆર પણ હંડ્રેડ પર્સન્ટ મળે છે અને એને પોતાને સિટીઝનશીપ મળે છે, જેથી કરી એના પોતાના પરિવારને, પેરેન્ટને પણ ત્યાં આગળ બોલાવી શકે છે. અને એકદમ શાંત દેશ છે, ત્યાં આગળ ગુનાખોરીનું પ્રમાણ નહિવત છે અને બધા પ્રામાણિક લોકો રહે છે. દરેક લોકો, દરેક જ્ઞાતિના લોકો, દેશ પરદેશના બધા જ દરેક કન્ટ્રીના ત્યાં આગળ આવીને પોતે વસેલા છે અને બીજો કોઈ ભેદભાવ ત્યાં આગળ છે નહીં અને ધર્મિષ્ઠ ત્યાં આગળ પ્રવૃત્તિ છે. અને મારા વડા પ્રમુખ સ્વામી મહારાજ અને અત્યારે મહંત સ્વામી મહારાજ એ બીએપીએસ સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં, એના દ્વારા પણ બધાને એ રીતે માર્ગદર્શન અને હેલ્પ મળી રહી છે અને આદર્શ પવિત્ર નિર્વ્યસની જીવન જીવવાની શિખામણ એ પણ ત્યાંથી અમને પૂરી પાડવામાં આવે છે.
મહેન્દ્રભાઈ, ખાસ તમે તો વર્ષોથી રહો છો ત્યાં કેનેડામાં. કોઈ દીકરા દીકરીને ત્યાં આવવું હોય તો ત્યાં આગળ એવા કયા શહેરોમાં ત્યાં રહી શકાય કે કઈ કોલેજો એવી છે કે ત્યાં એડમિશન લઈ શકાય ને એવા કયા વિસ્તારો છે જ્યાં ઇન્ડિયનો વધારે રહેતા હોય, એમને જોબ પણ તરત મળી જાય કે પછી એમને કોઈ તકલીફ ના પડે, એવા એવી કઈ જગ્યાઓ છે કે કઈ કોલેજો કે ત્યાં સારી હોય એવી?
એની અંદર એવું છે, કોલેજો કોઈ આપણે સ્પેસિફાઈડ ના કરી શકીએ, કારણ કે કોલેજમાં જે એડમિશન મળે છે એને ટકાવારી પર મળતું હોય છે ને આઈએલટીએસમાં એના કેટલા બેન્ડ આવ્યા છે એની ઉપર એડમિશન મળતું હોય છે. એના જો વધુ બેન્ડ મળ્યા હોય તો એને ટોરોન્ટોની કોલેજોમાં એડમિશન મળે, અને જો ઓછા બેન્ડ મળ્યા હોય તો સસ્કાટવન છે, મનીટોબા છે, એડમિન્ટન છે, એ બધે જુદી જુદી કોલેજો છે દૂરની, ત્યાં આગળ એને એડમિશન મળતું હોય છે. પરંતુ જ્યાં પણ જેને એડમિશન મળે તો સામાન્ય રીતે એ ત્યાં સેટ થઈ જતો હોય છે, એને જોબ પણ મળી જતી હોય છે. ટૂંકમાં એણે પોતે મજૂરી કરવાની, જોબ કરવાની તૈયારી રાખવાની રહે, બીજા કોઈ પ્રશ્ન છે નહીં. અને દરેક જગ્યાએ પગારનું ધોરણ તો એક જ હોય છે. કોઈ જગ્યાએ ઠંડી થોડી વધારે પડે, કોઈ જગ્યાએ ઓછી પડે.
મહેન્દ્રભાઈ, વર્ષો પહેલાં તમે જે અહીંથી જે બાળકો ભણવા આવ્યા હતા અને એમના માટે ત્યાં ત્યાંની સરકારની સામે બી તમે એક લડત આપી હતી, શું થયું હતું એ ટાઈમે, શું હતું, એ શું વિષય હતો?
એ બે હજાર તેરની સાલ છે. બે હજાર તેરની અંદર ટોરોન્ટોની બાજુમાં નાયાગ્રા ફોલની અંદર એક કોલેજ હતી અને બધા છોકરાઓ આખા ઇન્ડિયાથી અને દેશ ઇન્ડિયાથી આવેલા, ચાઇનાથી આવેલા, પાકિસ્તાનથી આવેલા, દેશ દુનિયાભરના બધા દીકરાઓ ત્યાં આગળ આવેલા અને એકાને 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 એક એ લોકોનું વર્ક પરમિટ સરકારે કેન્સલ કરી દીધી. એટલે પંદરસો વિદ્યાર્થીઓનું આખું પરિવાર જોખમમાં મુકાઈ ગયા, એમનું ભાવિ જોખમમાં મુકાઈ ગયું. એ સંજોગોમાં એ લોકોએ મારી મુલાકાત લીધી અને પછી અમે સરકારના એમપીસ અને પછી એના ઇમિગ્રેશન મિનિસ્ટર અને એજ્યુકેશન મિનિસ્ટરને અમે ભલામણ કરી અને અમારી ભલામણ એમણે સાંભળી અને પછી ફરી એને માન્યતા મળી અને બધા છોકરાઓને માન્યતા મળ્યા પછી એ પંદરસો પરિવારોને, પંદરસો વિદ્યાર્થીઓનું જે ભાવિ જોખમમાં મુકાઈ ગયું હતું એમાંથી પોતે બહાર નીકળ્યા. અત્યારે તો બધા પીઆર પણ થઈ ગયા છે, સિટીઝન થઈ ગયા છે અને એનો પરિવાર, એનું ફેમિલી પેરેન્ટલ વિઝા પર પણ ત્યાં આગળ આવી ગયો છે. એટલે આવો સારો એવો સહકાર સરકાર તરફથી અમને મળેલો.
કોઈ વિદ્યાર્થી ભણવા આવ્યો ને કંઈ તકલીફમાં હોય ને એને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરે?
એને મારો કોન્ટેક્ટ કરવો હોય તો મારો નંબર તો બધી gujarati કોમ્યુનિટી કેનેડામાં રહેતા કોઈ પણ ગુજરાતીને પૂછવામાં આવે કે મહેન્દ્ર કાકા સમાજ સેવક છે, એનો નંબર મને આપો તો મળી જાય. છતાં પણ કોઈને લખવો હોય તો મારો નંબર છે plus one four one six seven seven zero five two five two, plus one four one six seven seven zero five two five two. ચોવીસ કલાકમાં ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ મારો સંપર્ક કરી શકે છે. જેટલી બને એટલી એમનું માર્ગદર્શન અને સહયોગ કરીશું.
મહેન્દ્રભાઈ, તમે ભારત દેશમાં પણ દર વર્ષે આવો છો અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડેલા છો. કઈ કઈ સંસ્થા સાથે તમે જોડેલા છો અને કયા કયા કાર્યો તમે કરો છો?
ઇન્ડિયાની બધી જ મોટાભાગે તો બ્રહ્મભટ્ટ જ્ઞાતિમાં આપણો જન્મ છે, એટલે દાજીપીર બ્રહ્મભટ્ટ છાત્રાલય કારેલીબાગ વડોદરા, બીડી રાવ ટ્રસ્ટ અમદાવાદ છે, પછી વિભાકરભાઈની ત્યાં આગળ સંસ્થા છે, સુરતનો બ્રહ્મભટ્ટ સમાજ છે, આણંદનો બ્રહ્મભટ્ટ સમાજ છે, એ બધા જ સમાજ જલસણ બ્રહ્મભટ્ટ સમાજ છે. બધા સમાજો સાથે હું જોડાયેલો છું અને અનેક એમની જે પ્રવૃત્તિઓ છે સેવાકીય પ્રવૃત્તિ, એની અંદર હું પોતે મદદ કરું છું. હાલની અંદર બરોડાની બ્રહ્મભટ્ટ વિદ્યોદ્યોજક મંડળ જે સંસ્થા છે એના ટ્રસ્ટી તરીકે પણ હું સેવા કરી રહ્યો છું. સાથે સાથે કેનેડાની અંદર વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ કેનેડા, એનો પોતે હું પ્રેસિડેન્ટ છું અને મલ્ટીનેશનલ અનેક કંપનીઓ છે એની અંદર પણ હું સેવા કરું છું. બીએપીએસ સંસ્થાની અંદર પણ હું પીઆર ડિપાર્ટમેન્ટમાં સેવા કરું છું અને બીજી ઘણી નાની મોટી સંસ્થાઓ કેનેડામાં જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે એની અંદર મારો સહયોગ આપું છું.
ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ. તો ખાસ મિત્રો, ખંભાત પાસે એક જલસણ ગામ આવેલું છે અને તેના એ વતની છે મહેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ, અને ખાસ અત્યારે Navpravah Gujarati ટીમ એમને મળવા આવી છે અને એમના જે સેવાકીય કાર્યો જે સેવાકીય કાર્યો જે છે, જે કેનેડામાં જે ભણવા જતા જે બાળકો જે છે, જે વિદ્યાર્થીઓ છે, એ લોકોને એ હેલ્પ કરે છે, મદદ કરે છે. તો મિત્રો, ખાસ આ સેવાકીય કાર્યોને અમે તમારા સુધી પહોંચાડી છે અને તમને પણ જો જરૂર હોય તો એમનો નંબર તમને એ આપ્યો છે, તો એમનો જરૂરથી કોન્ટેક્ટ કરજો. તો મિત્રો, ખાસ આ લાઈવમાં આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, ધવલરાવ, વડોદરા.